બધા નવા ચહેરા લાવે પછી મજા નહીં આવે.
B J P should always win.
અને ટકોર, જાહેરમાં ટકોર બી એ લોકોએ કરી કે કેમ આ વિકાસ પાછળ રહી ગયો.
અમે તો ભાજપને સપોર્ટ કરીએ છીએ પહેલેથી જ.
આયાતી ઉમેદવારો લઈને આવે છે, એમાં મજા ના આવે.
ગુજરાતની છવ્વીસ લોકસભા સીટો પર સાતમી મેના રોજ યોજાશે મતદાન. નમસ્કાર, હું છું ભાગ્યેશ પવાર અને આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times. શું છે વડોદરાની જનતાનો મિજાજ, આવો જાણીએ. તો આપણી સાથે કેટલાક યુવાઓ જોડાયા છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, કોને તમે સપોર્ટ કરો છો આ ઇલેક્શન્સ?
ભારતીય જનતા પાર્ટીને જ.
કોઈ પર્ટિક્યુલર રીઝન?
અનગિનત રીઝન છે. આપણી ઇકોનોમીને તમે જોઈ લો, જે હિસાબે રાઇઝ થઈ છે, એમ્પ્લોયમેન્ટ રેશિયો જોઈ લો, રામ મંદિર જોઈ લો, હમણાં મથુરા અને કાશી આવશે. અને પ્યોર આપણે હિન્દુવાદી પાર્ટી છે અને હિન્દુઓનો સમર્થક એ અમારું સમર્થક. અમે આરએસએસ વાળા જ છે, એટલે અમે તો બીજેપીને જ કરીશું.
વડોદરામાં કોણ ઉમેદવાર છે?
વડોદરામાં ઉમેદવાર હમણાં રંજનબેન હતા, એ હટ્યા છે, એટલે હવે જોઈએ કોણ આવશે, મને પાકું ધ્યાનમાં નથી હમણાં.
સર, શું માનો છો, નવા કેન્ડિડેટ ભાજપે જાહેર કર્યા છે ડૉક્ટર હેમાંગ જોશીને, શું વ્યૂઝ છે તમારા?
અમે ટોટલી સેટિસ્ફાઈડ છીએ, કેમ કે મોદી સરકાર જે બી કરશે બરોડાના સારા માટે કરશે, વડોદરાના, ગુજરાતના સારા માટે કરશે, અમારા સારા માટે કરશે. તો અમે ટોટલી સપોર્ટ કરીએ છીએ મોદી સરકારને. B J P should always win.
થોડા દિવસ પહેલાં ગુજરાતના મુખ્યમંત્રી વડોદરામાં આવ્યા હતા અને એમણે ટકોર કરી હતી કે ક્યાંક ને ક્યાંક વડોદરા વિકાસમાં પાછળ રહી ગયું છે સુરત અને અમદાવાદથી, શું કહેશો?
થોડો પાછળ છે, પણ સ્ટીલ it is recovering, કેમ કે જેમ જ બુલેટ ટ્રેન આવી જશે તો એનાથી બહુ ફેર પડવાનો છે અને એ આપણી વડોદરાને સંસ્કારી નગરી તો છે અને વિકાસના દરે પણ બહુ આગળ લઈ જશે.
ભાજપે વડોદરા શહેરમાં ડૉક્ટર હેમાંગ જોશીને ઉમેદવારી આપી છે લોકસભા સીટ માટે, શું કહેવું છે તમારું?
એ ડૉક્ટર હેમાંગ જોશી છે તો પછી એ યંગ છે, યુવા છે, તેવી આશા રાખીએ કે એમનું સારું ભણેલા છે તો અમને એમનો ફાયદો મળે, વડોદરાના લોકોને એનો વધારે બેનિફિટ થાય, એમનો લાવો, એમના યંગ જનરેશનની જે એનર્જી છે તે એમનો એજ્યુકેશનનો ફાયદો આપણને મળે એવી આશા રાખીએ.
માસી, લોકસભાની ચૂંટણી આવી રહી છે, કોને સપોર્ટ કરો છો તમે?
અમે તો ભાજપને સપોર્ટ કરીએ છીએ પહેલેથી જ. જે નરેન્દ્ર મોદી જે સારું કામ કરી રહ્યા આખા દેશ, ભારત દેશમાં તો શું પણ બહાર પણ સારું કામ કરે છે, એમના માટે અમે તો ભાજપને જ માનીએ છીએ. અને જે પણ હમણાં સાંસદ નવા આવવાના છે અને આવશે, એમને અમારી વિનંતી છે કે હવે તમે બધાનું સાંભળજો, કેમ કે અમુક લોકો તો નથી સાંભળતા ને હવે સાંભળજો. જે પણ કોઈ આવે અમારા જેવા દુખિયારા, કેમ કે ઘણું બધું કામ નથી થતા, નથી થતા અને થાય એવું કામ કરજો. જે કંઈ સાંસદ આવે ને એમને અમારી વિનંતી છે કે કામ સારા કરજો. રંજનબેન ભટ્ટે સારા કામ કરેલા હતા અને જે પણ હમણાં પણ કોઈ આવે એ પણ સારા કામ કરે.
તો અમે ખુશી રહીશું, નહીં તો અમને દુઃખ થશે કે અમારા રંજનબેનને નહીં આવ્યા. એટલે દુઃખ તો છે, નથી આવ્યા એમનું દુઃખ તો છે જ અમને કે રંજનબેન કેમ નહીં. પણ જે પણ કોઈ હવે આવે એને અમારી વિનંતી છે કે જે આપણા ભારત દેશમાં જે કામ સારું થાય એના માટે તમે પ્રયત્ન કરજો. અને આમાં કેવું છે કે જે અમારા ગરીબોનું તો નથી સાંભળતા, બહુ વિનંતી કરીએ છીએ, બહુ જ કરીએ છીએ, પણ હવે આ સાહેબને કહીએ છીએ જે કંઈ આવે એમને કે તમે હવે બધાનું સાંભળજો, ગરીબનું પહેલાં સાંભળજો અને જે કંઈ વિનંતી કરે એમની પર ધ્યાન પૂરેપૂરી આપજો.
ભાજપે વડોદરામાં ડૉક્ટર હેમાંગ જોશીને ટિકિટ ફાળવી છે, શું કહેવું છે એ બાબતે તમારું?
ભાઈ, હેમાંશુભાઈને ટિકિટ ફાળવી એ પહેલાં તો આપણા રંજનબેન ભટ્ટને ટિકિટ ફાળવી હતી. અને આપણા વડાપ્રધાન મોદી કહે છે કે આપણે સ્ત્રીઓને, લેડીઝને તેત્રીસ ટકા, પાંત્રીસ ટકા સંરક્ષણ, સેફ સીટ આપી છે એમને. એની ટિકિટ પાછી લઈને પાછી એક જેન્ટ્સને આપી અને જેન્ટ્સ બી એવો બેહાડી નાખ્યો જે અમુક ભારતીય જનતાના કાર્યકર્તાને ઓળખતા નથી.
અને જો એ ચૂંટાઈને આવે તો તમે શું અપેક્ષા રાખો છો એમની પાસે?
અપેક્ષા તો એ શું રાખવાની, મોદીના નામે બધું ચૂંટાઈ આવે એવું બધું નહીં. બીજા પાયાના કાર્યકરો છે આપણા ભાજપના પાયાના કાર્યકરો છે, જે લોકોએ તલિયા ઘસી નાખ્યા ભાજપને ઊભો કરતા, એ લોકોને સાઈડમાં રાખીને બધા નવા ચહેરા લાવે એ પછી મજા નહીં આવે.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રમુખ સી આર પાટીલ વડોદરા આવ્યા હતા ત્યારે તમને અહીંના નેતૃત્વને ટકોર કરી હતી કે વડોદરા ક્યાંક ને ક્યાંક વિકાસમાં અમદાવાદ અને સુરતથી પાછળ છે. તમારું શું કહેવું છે?
જ્યારે આપણા મુખ્યમંત્રીને, આપણા પ્રમુખને એ વાતની ગંધ આવી જાય કે અહીંયા વિકાસ નથી થયો, એ બહુ મોટી વાત છે, બહુ મોટી વાત છે. ને એ લોકોએ ઉલ્લેખ બી કર્યો અને ટકોર, જાહેરમાં ટકોર બી એ લોકોએ કરી કે કેમ આ વિકાસ પાછળ રહી ગયો. એટલે આપણા નેતાઓ કંઈ નહીં કંઈ પાછળ રહી ગયા છે. જે કામ આપણે ભાજપમાં કરવાનું હતું, જે પબ્લિક માટે કરવાનું હતું, એ કર્યું નહીં હોય ત્યારે જ એ લોકો ટકોર કરે. અને જાહેર સ્ટેજ પર કરી છે એ લોકોએ, કે એ લોકોએ કાનમાં નથી કીધું. હા, અને બહુ સારી વાત કરી છે. બહુ સ્પષ્ટ લોકો છે આ લોકો અને સારા છે, પણ સારા ઉમેદવારો લાવે, પાયાના કાર્યકરો જે છે એમને લાવે, જે લોકોએ આ ભાજપને ઊભો કર્યો છે, જે લોકોએ પોતાનો મતલબ સંઘર્ષ ભર્યો જીવન કાઢ્યો છે આમાં, એ લોકોને લાવે. ભાજપ સારો પક્ષ છે, બહુ સારો છે, આપણા માટે બી સારો છે પબ્લિક. પણ નીચેના લોકો આ જે લઈને બેઠા છે ને બધા આયાતી ઉમેદવારો લઈને આવે છે, એમાં મજા ના આવે.
પબ્લિકનો રૂખ ટ્રાન્સફર થઈ જાય.
વડોદરામાં જે સાંસદ ચૂંટાઈને આવશે, શું અપેક્ષા રાખો છો તમે એમની પાસે?
જો, એક તો સાંસદ નવા છે, યંગના નેતૃત્વ કરી શકે એમ છે. હું એને તો આઠ યરથી પર્સનલ રીતે બી ઓળખું છું, જે હેમાંગ જોશી છે, કારણ કે યંગ લીડર છે. એણે યંગ માટે બી કામ કરેલા છે. યુવા યુવા નેતૃત્વ છે બી, એનામાં ક્ષમતા બી છે, કારણ કે પહેલાંના જેટલા બી એમપી હતા વડોદરા, એટલું યંગ નેતૃત્વ નહોતો કરી શકતા. આ થર્ટી થ્રી થી આ થર્ટી ફાઇવની એજવાળા છે, યંગ નેતૃત્વ કરી શકે છે. મેઇન વસ્તુ શું છે કે યુવા યુવાને આગળ વધારવાની આમાં ક્ષમતા છે. યુવા આગળ વધશે તો આ વડોદરાનો વિકાસ શક્ય પોસિબલ છે. કોઈ બી ક્ષેત્રમાં લઈ લો, સર્વિસ સેક્ટર લઈ લો કે બિઝનેસ સેક્ટર લઈ લો, મેઇન તો એજ્યુકેશન. અને આ યુવાન નેતૃત્વવાળા જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ બી રહેલા છે, તો એમને નાની નાની બાબતનો એનો ખ્યાલ છે કે વડોદરામાં નાની નાની બાબતથી કઈ રીતે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, જે સતત વિકાસ છે, એની એક આધારશિલા તમે લઈ શકો છો.
તો જે પ્રકારે આપણે સાંભળ્યા વડોદરાના નાગરિકોનો મંતવ્ય કે શું કહેવું છે તેમનું આવનાર સાંસદ વિશે, અને તેમણે જણાવ્યું કે કઈ પ્રકારે વડોદરાનો વિકાસ થઈ શકે છે.